ધોરાજી શહેર ભાજપ અને કોંગ્રેસ માટે રાજકીય અખાડો બની રહ્યું છે. એક તરફ ભાજપ દ્વારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની આગેવાનીમાં સાયકલ યાત્રાનું આયોજન થયું હતું, તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા પદયાત્રા યોજાઈ હતી અને એ પણ હેલ્મેટ પહેરીને રોડ રસ્તાઓ માટે વિરોધ કર્યો હતો. ધોરાજીમાં ભાજપનો સાયકલ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, તો બીજી તરફ બિસ્માર રોડ રસ્તાને લઈને પદયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં હેલ્મેટ પહેરીને આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાત કરીએ ધોરાજીના વિવિધ માર્ગોની, તો જમનાવાડ રોડ, જુનાગઢ રોડ પર અસંખ્ય નાના મોટા ખાડાઓ પડી ગયા છે અને ધોરાજીની આમ જનતા પીસાઈ રહી છે. આજે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેમાન ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા વહેલી સવારે સાયકલ રેલી કાઢવામાં આવી હતી, કારણ કે ધોરાજીમાં કોઈ વહેલી સવારે કોઈ વિરોધ ન કરે તો માટે વહેલી સાયકલ રેલી કાઢી હતી. તો બીજી બાજુ ધોરાજી કોંગ્રેસ દ્વારા હેલ્મેટ પહેરી પદયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રોડ રસ્તા પર ખરાબ હાલતમાં છે તેની તકલીફો ભાજપના મહેમત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા સુધી વાત પહોંચે તે માટે આ કોંગ્રેસ દ્વારા પદયાત્રાનું આયોજન થયું હતું. Vimal Sondarva, Gujarat news, Dhoraji.